નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat અઢાર લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. કરજણ નેશનલ હાઇવે પરથી રૂપિયા એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો દારૂ ઝડપાયો, બેની ધરપકડ. કરજણ નેશનલ હાઇવે પરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભૂસાની યાર્ડમાં લઈ જવાતો રૂપિયા એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દારૂ બિયરના જથ્થા સાથેનો ટેમ્પો અને અન્ય સામાન મળી કુલ રૂપિયા એકાવન પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. કરજણ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે પોલીસે આ કાર્યવાહી કરી હતી. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કે આર સિસોદિયાના જણાવ્યા અનુસાર, ભરૂચ તરફથી આવી રહેલા શંકાસ્પદ ટેમ્પોને વરથાણા ગામમાં પાટિયા પાસે રોકીને તેની તલાશી લેવામાં આવી હતી. તપાસ દરમિયાન ભૂસા ભરેલી બારીઓમાંથી બોરીઓમાંથી છુપાવેલી ત્રણસો અઠ્ઠાવન પેટી દારૂ બિયર મળી આવી હતી. પોલીસે ટેમ્પો ચાલક જાવેદ નૂર મોહમ્મદ અને રાજેશ મહેશ્વરી ગોસ્વામીની ધરપકડ કરી છે. પોલીસે આ ટેમ્પોમાં પોલીસે આ ગુનામાં ટેમ્પો, રોકડ રકમ સહિત કુલ રૂપિયા એકાવન લાખ ચોપન હજાર બસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ દારૂનો જથ્થો મોકલનાર રાજા નામના વ્યક્તિ અને મંગાવનાર સહિત અન્ય આરોપીઓ સામે પણ કરજણ પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.